એકવાર છે ને આ પ્રક્રિયાનો ભાગ કહું ને તો ઘણા સમજાય નહીં, સમજ્યા કે ભાઈ નોટરાઇઝ કરેલું એફિડેવિટ હોય એને પડકારી શકાય. એ જ વસ્તુ તમે જેને સબ રજિસ્ટ્રાર કચેરી જઈને એગ્રીમેન્ટ કર્યું હોય, અહીંયા એગ્રીમેન્ટ કર્યું, આ એગ્રીમેન્ટ કર્યું, પડકારી શકાય નહીં. એક ભાઈ મને કહે કેમ કેમ? હું તો કેમેરા આવી ગયા એટલે જો કીધું તને સમજાવું બેટા, આ મોંઘવારીનો જમાનો છે કીધું, આપણે નોટરાઇઝ શું કામ કરી? સસ્તામાં પતે એટલે આ ત્રણસોમાં કામ પતે, પાંચસો હજાર રૂપિયાનો બીજો ખર્ચો થાય, ચાર આંકડામાં ન પહોંચે, હજારની અંદર પતી જાય, અને વાં જાય તો પાંચ આંકડે પહોંચી જાય ઓછામાં ઓછું, કારણ કે પાંચ હજાર રૂપિયા તો કમસે કમ વકીલનો ચાર્જ થશે. એને બિચારાએ ધોપેલ બાયડ્યું છે, એ તમને ઓલાની જેમ ત્રણસો રૂપિયામાં કેમ કરી દે? મિનિમમ ચાર્જ ચાર પાંચ હજાર રૂપિયા તો થાય જ એડવોકેટનો, ભેગા આવવાનો, ડ્રાફ્ટિંગ કરી દેવાનો વગેરે. તો અહીંયા દસ હજારમાં પતે કીધું. એટલે મોંઘવારી છે. અમે છે ને જ્યારે પેલા કીધું બટાટાનું ટમેટાનું બધું લેવા જતા ને કીધું બેટા તારી મમ્મીની હારે, તો અમે સો રૂપિયામાં આખી થેલી ભરી આવતા કીધું. અત્યારે ટમેટા કંઈક ભાવ વધે દોઢસો રૂપિયા રેગ્યુલર, અત્યારે સો રૂપિયા અત્યારે ભાવ છે. કીધું કિલો ટમેટા રૂમાલ બાંધીને આવી છે, થેલી તો હારી હજાર રૂપિયા થાય તે ભરાય છે. મને કે પપ્પા એવું બહુ નહીં બોલવાનું કે તેથી કેમેરા નહોતા, આજે કેમેરા છે. એને જુદો અંત કાઢ્યો કે તમે સો રૂપિયામાં થેલી ભરી આવતા હતા, ભરી આવતા હતા, બરોબર? આજે જેમ ભરાતી નથી, એટલે આ કેમેરા છે. હા, એટલે એની સામે કાંઈ ખોટું થતું નથી. અહીંયા કેમેરા નથી એટલે માની લેવામાં આવે છે કે અહીંયા કોઈ ખોટું થઈ શકે છે, એટલે થયેલું હશે એમ સરકાર માની લે છે, એટલે એને સાંભળે છે. સબ રજિસ્ટર થયેલી વસ્તુને પડકારી શકાતી નથી.